નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી વીઆર બજાર ભાવની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર ખાસ કરીને આજે આપણે લસણ બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં લસણ બજાર ખુલતાની રજાઓ બાદ સતત તેજી, જેમાં પ્રતિ મણે એકસો પચાસ રૂપિયા જેટલો સુધારો આવી ગયો છે. તો આગામી સમયમાં ભાવ કેટલા વધશે, હવે લસણમાં શું ફાયદો થશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો ખાસ કરી વીડિયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, વાત કરીએ તો લસણ બજારમાં સાતમ આઠમની રજા ખુલતાની બાદ બજારમાં સારી એવી ડિમાન્ડ નીકળતા ભાવમાં સારો એવો સુધારો થયો છે, જેમાં પાછલા એક સપ્તાહની અંદર પ્રતિ વીસ કિલોએ ભાવમાં એકસો પચાસ રૂપિયા જેટલો સુધારો થયો છે. ત્યારે આગામી સમયમાં હજી પણ સુધારો થવાની આશાઓ છે. જ્યારે વીતેલી રવિ સિઝનમાં પેદા કરેલી લસણની નીચી બજારથી ખેડૂતોનો બરોબર લપકાડ માર્યો છે, જેમાં છેલ્લા બે વર્ષથી સતત ભાવમાં લાભ મળ્યા પછી આ ત્રીજા વર્ષે ખેડૂતોને લસણમાં ખૂબ જ નુકસાન જઈ રહ્યું હતું. ત્યારે એકવાર ફરી લસણમાં બિયારણની માંગ નીકળવાના કારણે ભાવમાં સતત સુધારો થઈ રહ્યો છે. જ્યારે ખેડૂતોએ બિયારણ સમયે જે ભાવથી ખરીદી કરી હતી તે ભાવથી અત્યારે ખેડૂતોને પચીસ ટકાના જ ભાવ મળી રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો ચાર હજારના મણ લસણના ભાવ અત્યારે ખેડૂતોને હજાર રૂપિયા માંડ મળી રહ્યા છે, જેથી ખેડૂતોને ખૂબ જ આ વર્ષે નુકસાન વેઠ્યું છે. અને હવે આગામી સમયમાં બજારમાં શું થશે તેની વાત કરીએ તો બજારમાં હજી આગામી સમયમાં જ્યારે વાવેતર સમયે થોડી માંગ નીકળતા બજારમાં હજી પણ થોડો સુધારો આવે તેવી ધારણા છે. જ્યારે હવે રાજકોટ યાર્ડમાં સારા લસણમાં બારસોના ભાવ થયા હતા. રાજકોટ યાર્ડમાં એકવીસ ઓક્ટોબર અને આજે બાવીસ ઓગસ્ટ, ત્યારે લસણમાં સાતસોથી આઠસો કટ્ટાની આવક હતી. અને માલમાં વાત કરીએ તો આજે ખડબડિયા લસણમાં પાંચસોથી સાતસો, રાબબંધમાં આઠસોથી એક હજાર અને સુપર લાવડમાં એક હજાર પચાસથી બારસો ત્યારે સુધીમાં ભાવ વેપાર હતા. જ્યારે મધ્યપ્રદેશમાં સો કટ્ટાની આવક હતી. સામે મીડિયમમાં સાતસોથી એક હજાર તો સુપરમાં અગિયારસોથી ચૌદસોના ભાવ હતા. જ્યારે સપ્પુ કટિંગ બોક્સ પેકિંગમાં બોમ્બેમાં પંદરસોથી બે હજાર સુધીના ભાવ થયા હતા. જ્યારે જન્માષ્ટમીની રજા ખુલ્યા બાદ છેલ્લા ત્રણ દિવસમાં મણે એકસો પચાસથી લઈને બસો રૂપિયા જેટલો સુધારો છે. ત્યારે બિયારણની ખરીદી હવે નીકળતા બજારમાં હજી પણ સુધારો થશે, જેથી થોડો સમય લસણ હોય તો રાહ જોવામાં ફાયદો થઈ શકે.